Hello students, welcome back to our online video lectures. આજના વિડીયો લેક્ચરમાં આપણે બેઝિક મેથ્સમાં આગળ વધવું છે. એમાં ઘાત અને ઘાતાંક, ઘાત અને ઘાતાંક એની વિશે આપણે નિયમો કરી અને તેના નિયમોને સમજવા છે. સૌથી પહેલાં આપણે નિયમ જોઈએ, એ છે ગુણાકારનો નિયમ. A raise to m, એ ઉપર એમ ઘાત અને એ પર એન ઘાત હોય તો આપણે બંનેની ઘાતને સરવાળો કરીને મૂકી શકીએ, જેને આપણે ગુણાકારનો નિયમ, ગુણાકારની ઘાતાંકનો નિયમ, ગુણાકારની ઘાતાંકનો નિયમ કહેશું. બરાબર છે. હવે બીજો નિયમ આપણે ભાગાકાર વિશેનો છે. A raise to m divided એટલે કે ભાગ્યા a raise to n, a પર એન ઘાત, તો જ્યારે પાયો સરખો હોય ત્યારે તેના ઘાતાંકની બાદબાકી કરાય, એટલે કે ભાગાકારની ઘાતાંકનો નિયમ કહેવાય. એઝ it is લખવાનું ન હોય તો આમ પણ કરી શકાય, બરોબર? એ લખવી જરૂરી નથી, ઘાતાંકનો નિયમ છે. ચાલો ત્રીજો નિયમ, ઘાતની ઘાતનો નિયમ. એ ઉપર એમ ઘાત, એની પર એન ઘાત, તો એ પર એમ એન ઘાત, ઘાતની ઘાતનો નિયમ, ઘાતની ઘાતનો નિયમ આપણે લખ્યો છે. ઘાતની ઘાતનો ગુણાકાર થાય. શું? ઘાતની ઉપર ઘાત હોય તો ગુણાકાર કરવાનો છે. ચોથો નિયમ આઈવી. ચોથો નિયમ, ગુણાકારના બે પદ હોય અને એની પર ઘાત હોય એમ પ્રકારની, તો એ રેસ ટુ એમ અને બી રેસ ટુ એમ, એટલે કે એ પર એમ ઘાત અને બી પર એમ ઘાત લેવાની છે. આપણે એની માટે ગુણાકારની ઘાતનો નિયમ, ગુણાકારની ઘાતાંકના નિયમને આપણે કૌંસની આપણે નામ પાડી દઈશું, કૌંસના ગુણાકાર પર ના ઘાતનો નિયમ, એટલે જુદા પાડવા માટે આપણે આવો નિયમ બનાવ્યો છે. નામ આપણે બદલાવવું પડશે. આ ગુણાકારની ઘાતાંકનો નિયમ, આ ભાગાકારની ઘાતાંકનો નિયમ, આ ઘાતની ઘાતનો નિયમ જેનો ગુણાકાર થાય. આમાં સરવાળો થયો, આમાં બાદબાકી થઈ, ઘાતની ઘાતનો ગુણાકાર થયો અને ગુણાકાર પર ઘાત હોય એટલે કે કૌંસની ઉપર ઘાત હોય અને અંદર બે પદ હોય તો પહેલાને અને બીજાને બંનેને ઘાત લગાડી દેવાની છે. હવે પાંચમું, સેમ ભાગાકારની ઘાતાંક માટે લાગુ પડે. બે પદ છે અને ભાગાકારની અસમતા લાગુ પડે છે, એની ઉપર એક કોઈ ઘાત છે તો અંશની ઘાત અને બીની પર પણ અંશ જેટલી ઘાત લગાડી દેવાની. આપણે એને કૌંસના ભાગાકાર પરના ઘાતનો નિયમ એવું નામ પાડશું સમજવા માટે. અને ઋણ ઘાતાંક હોય એ ઉપર એમ ઘાત, તો એકના છેદમાં એની ઉપર એમ ઘાત, ઋણ ઘાતાંકનો નિયમ. ચાલો કેટલાક ઉદાહરણો લઈએ જે આપણે ઉપયોગી બનશે. દાખલા તરીકે એની ઉપર આઠ ઘાત અને એની ઉપર છ ઘાત છે, તો આનો જવાબ કેટલો લખશો બાળકો? તો કે આઠ અને છ, આઠ વત્તા છ કેટલી ઘાત લખી નાખું? ચૌદ ઘાત. તો અહીંયા પહેલા નિયમ મુજબ જવાબ લખ્યો. હવે બીજો, બીની સત્તર ઘાત ભાગ્યા બીની નવ ઘાત, તો સત્તરમાંથી નવ મારે બાદ કરવાના, કારણ કે ભાગાકારમાં બાદ બાકી થાય, માટે સત્તરમાંથી નવ જાય તો મને બીની આઠ ઘાત મળે. લો, તો આ બીજો જવાબ થઈ ગયો. ત્રીજો ઘાતનો નિયમ જોઈએ. બધાનું એક એક ઉદાહરણ અત્યારે જોઈએ છીએ, બરોબર? ચાલો, એમની ઉપર આઠ ને એની ઉપર પાંચ, તો આઠ ગુણ્યા પાંચ કરી નાખવાના, ઘાતની ઘાતનો ગુણાકાર થાય આઠ પંચાને ચાલીસ, એટલે એમની ચાલીસ ઘાત આપણને મળશે. જે ત્રીજા નિયમનું ઉદાહરણ થયું. ત્રણ નિયમ પૂરા. ચોથું, ચોથા નિયમનું ચોથું ઉદાહરણ, બધાનું એક એક ઉદાહરણ છે. એ બી ઉપર સાત ઘાત, તો મારે એની પણ સાત લખવાની અને બીની પણ સાત ઘાત મારે લખવી પડે. ઓકે, પાંચમો ઉદાહરણ અને પાંચ નંબરનો નિયમ લાગુ પડે છે. એક્સના છેદમાં વાય ઉપર પાંચ ઘાત, તો એક્સની પાંચ ઘાત પણ લખીશ અને વાયની પાંચ ઘાત પણ લખીશ. અહીંયા આપણે ચલ બદલાવ્યા છે. એ બીની બદલે મેં શું કર્યું છે? એક્સ અને વાય લીધા. લઈ શકાય, આપણે ચલ બદલી શકાય, નિયમ બદલાતો નથી બાળકો, બરાબર છે? છઠ્ઠો, એની ઉપર ઓછા બાર ઘાત આવી દાખલા તરીકે, તો આપણે બાર ઘાતને ક્યાં લઈ જશું? છેદમાં લઈ જશું, એટલે ધન બનાવશું, બરાબર છે? તો અહીંયા આપણે બધા જે છ નિયમ આપણે તારવ્યા છે આપણી રીતે, એ છ એ છનું આપણે એક ઉદાહરણ તરીકે એક એક આપણે લઈ એક્ઝામ્પલ આપણે એને સમજવાની કોશિશ કરી. હવે તમે હોમવર્કમાં આટલું કરી શકશો. દરેક બાળક આ નિયમ જોઈ હોમવર્કમાં ખાસ આ મોસ્ટ આઈએમપી છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. દરેક બાળક કામ કરશે, આ નિયમ જોઈને ઘરે ગણવાની કોશિશ કરશો તો તમને સો ટકા તમારું મેથ્સ સુધરી જશે. એમની ઉપર પાંચ, એમની ઉપર અગિયાર, આનો જવાબ ગણજો ઘરે. બીની ઉપર અઢાર ભાંગ્યા બીની ઉપર પાંચ ઘાત બાદબાકી કરીને આવશે. આ બધા નિયમો એક એક ફરી આપીએ છીએ. ત્રીજું, ક્યુની આઠ ઉપર દસ. હવે તમારે ઘાતની ઘાતનો ગુણાકાર કરવાનો છે, એ પણ તમે કરજો. ચોથું, ચોથા નિયમનું ચોથું લઈએ. એ બી ઉપર દસ ઘાત હોય તો તમે શું કરશો એ વિચારજો. એમના છેદમાં એન ઉપર પાંચ ઘાત હોય તો એનો વિચાર કરજો. છઠ્ઠું, અને આપણે ચલ બદલીએ, પી લખીએ, પી ઉપર ઓછા ચાર માઇનસ ચાર ઘાત, તો એની વિશે પણ તમે આ નિયમનો ઉપયોગ કરી અને જવાબ તારવજો. ચાલો તો આજે આપણે ખૂબ અગત્યનું બેઝિક મેથ્સના રૂલ માટેનું કામ કર્યું છે, એ છે ઘાત અને ઘાતાંકના નિયમો, બેઝિક નિયમો અને બેઝિક નિયમો પર આધારિત ઉદાહરણો. આ દરેક વસ્તુ આપણે નોટબુકમાં લખી અને સમજવાની કોશિશ કરવાની છે. બેઝિક મેથ્સ એટલે પાયાનું ગણિત છે, તમને ખ્યાલ છે, તો એની ઉપર આપણે ભાર દઈ અને આગળ વધી શકીએ. સ્ટાન્ડર્ડ આઠ, નવ અને દસ, એઇટ, નાઇન્થ અને ટેન્થ, ત્રણેય સ્ટાન્ડર્ડ માટે આ બેઝિક રૂલ્સ એ ખૂબ અગત્યના છે. મન દઈને કામ કરજો અને પાયાનું જ્ઞાન મેળવતા રહેશો. ફરી મળીએ નવી રીતો સાથે અને નવા વિચારો સાથે. ત્યાં સુધી મહેનત કરતા રહો. ચલો મળીએ છીએ, આવજો.